જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બધા મિત્રોને ગુડ મોર્નિંગ. સવારના સ્વાગત છે તમારું મારા બ્લોગમાં. તો આપણે સવાર થઈ ગયું છે, સવારના આઠ વાગી છે. આપણે બ્લોગ ચાલુ કરીએ છીએ મિત્રો. સૌથી પહેલાં આપણે માતાજીના દર્શન કરવાના હોય. જોઈ શકો છો માતાજીના દર મંદિરને. અને હવા બહારનું બતાવું વાતાવરણ કેવું છે. આજે તો થોડુંક ઉઘાડું કાઢ્યું છે. વરસાદ તો અંધારેલો છે, પણ ઉઘાડું છે થોડું. અને જો મિત્રો, અમારા દિવાળીનો નાસ્તો કાઢી મૂક્યો હતો. આ બીજી વારની ડીશ ભરી હતી, એકવાર ભરી હતી તો પૂરી થઈ ગઈ હતી દિવાળીની. હવે બીજી વાર ભરી છે. અને હા મિત્રો, તો જોઈ લો, આપણે ટિફિનની રોટલી બનાવી દીધી છે મસ્ત. અને હવે શાક બનાવવાનું છે, ફુલેવર બટાકા મરચાં. તો બ્લોકમાં જોડાઈ રહેજો. કેમ કે આપણે ફુલેવર કાપવાનું છે. પહેલાં તો રોટલી મૂકી દઈએ ભેગી કરી. તો આપણી રોટલી બની ગઈ, આને મૂકી દઈએ. અને આપણે શાક તો સમારવાનું છે, તો શાકમાં તો ફુલેવર બટાકા. તો તમે બ્લોગમાં જોડાઈ રહેજો. જેમ કાપું છું એ તો હું તમને બતાવું. જોઈ લો, ફુલેવર લીધો આપણે. તો બટાકો કાપી દઈએ હવે.
હવે મરચાં કાપી લઈએ. તો આપણે શાક કાપી લીધું છે. હવે જોઈ લો. તો આપણે શાકને ધોવા માટે પાણી લઈ લઈએ. જોઈ લો, એટલું ચાલુ છે શાક પાણી. હવે કુકર ઉતારીને કુકરમાં એક સીટી મારી દેવાની. આપણે કુકર લઈ લીધું છે. તો શાકમાં તેલ નાખવાનું છે. જોઈ લો, તેલ નાખી દીધું આપણે. તો આપણે શાક લઈ લઈએ.
તો આજે એ શનિવાર છે તો લસણ નથી નાખવાનું, તો રાઈ નાખી દઈએ, હળદર, ધાણા જીરું. ચલો, હળદર ધાણા જીરું નાખી દીધું છે આપણે. ચલો, હળદર ને ધાણા જીરું, લાલ મરચું, ગરમ મસાલો, મીઠું. તો જોઈ લો જીરું. તો જોઈ લો, આપણું શાક વઘારી દીધું હતું. ફુલેવર બટાણા, ફુલેવર બટાકા અને લીલા મરચાં. બ્લોકમાં જોડાયા રહો. તો જો, તો શાકને આપણે ફિટ કરી દઈએ કુકરમાં. કુકર બંધ કરી દઈએ. તો વાસણ ઘસવા મૂકી દઉં.
આપણે ગાયની રોટલી બનાવી છે, પણ મૂકવા જવાનું છે. તો કુકરની સીટી વાગે તો આપણે ગાયની રોટલી મૂકતા આવીએ. હવે શાક રોટલી તો બની ગયું છે, કપડાં ધોઈ ગયા છે, વાસણ થઈ ગયા, પોતું બાકી છે તો પોતું પછી કરું. જય મુખવાસનો ડબ્બો પૂરો થઈ ગયો હતો, બે લાવ્યા હતા, એક તો પતી ગયો, બીજો બાકી હતો તો એ અડધો થઈ ગયો છે. તો આપણે તો આવું નવું હેડ્યું જાય કામકાજ અત્યારે અત્યારમાં. રસોડું સાફ કરવાનું છે. તો આ છે મારું પાકીટ, જવું હોય તો લઈને જવા માટે, એટલે હું બહાર જ રાખું છું. અને જો અમે ચોટીલા ગયા હતા ને તો કંકુનો ડબ્બો લાવ્યા હતા પચાસ રૂપિયા, અને આ પ્રસાદી લીધી એમાં ફ્રી આવી હતી, તો બે ડબ્બી અમે લીધી હતી કંકુની. કેમ કે કંકુ નથી અહીંયા ઘરે હતી પણ નથી બરાબર આવતી, એના માટે. તમારા જીતુભાઈ શીકું ખાઈ રહ્યા, ઉઠ્યા નહીં પણ શીકો ખાખા કરે છે, ઉઠતા છે નહીં. તો જો લો સીટી વાગી, એક બે વાગે તો બંધ કરીએ આપણે. કુકરમાં શું કે એક ફાયદો થાય કે ફટાફટ શાક થઈ જાય અને ટાઈમ બી બહુ ના જાય આપણો. તો જલ્દી બનાવવું હોય તો કુકરમાં સીટી મારી દેવાની, તો બે મિનિટ એક મિનિટ સેકન્ડમાં શાક તૈયાર, બે સેકન્ડમાં સીટી તૈયાર. તો ચાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો ને.